વડોદરા મહાનગરપાલિકામાં વર્ગ 4ના સફાઈ સેવકોની 1200ની નવી કાયમી ખાલી જગ્યામાં ફેક મેસેજ વાયરલ થતાં મોટી સંખ્યામાં ઈચ્છુક ઉમેદવારો વડોદરા મહાનગરપાલિકા સેવા સદન ખાતે આવી પહોંચ્યા હતા. વડોદરા મહાનગરપાલિકામાં વર્ગ 4ના સફાઈ સેવકોની 1200 નવી કાયમી ખાલી જગ્યાના મહેકમમાં અમો બેરોજગાર અરજદારને નિયમો અનુસાર રોજગાર આપવામાં આવશે તેવા મેસેજો વહેતા થયા અને તેની સાથોસાથ અરજી ફોર્મનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું. ઈચ્છુક ઉમેદવારો દ્વારા આ ફોર્મ ભરવામાં આવ્યું અને તે વડોદરા મહાનગરપાલિકાની જનસંપર્ક ઓફિસ ખાતે કરવામાં આવ્યું હતું. 200 ઉપરાંત ફોર્મ સબમિશન કરવામાં આવ્યું અને બનાવની જાણ મ્યુનિસિપલ કમિશનર ઓફિસરે થતાં જ પાલિકાના દરવાજા બહાર સ્ટીકરો લગાવવામાં આવ્યા. આવી રીતની કોઈ પણ ભરતી પ્રક્રિયા વડોદરા મહાનગરપાલિકામાં ચાલુ નથી, તેમ છતાંય મોટી સંખ્યામાં આવેલા ઈચ્છુકો ઉમેદવારોએ અરજી ફોર્મ ભરી પોતાના આધાર કાર્ડ તેમજ વ્યક્તિગત માહિતી તેમાં લખી જનસંપર્ક ઓફિસ ખાતે સુપ્રત કરવામાં આવ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે કોણે અને કેવી રીતે કયા હેતુ સાથે આ ભરતી પ્રક્રિયાને ફેક મેસેજ વહેતા કર્યા તેમજ કોણે ફોર્મ છપાવ્યા તે એક મોટો પ્રશ્ન છે. જ્યારે જનસંપર્ક કર્મચારી સાથે વાત કરતા તેમણે જણાવ્યું કે ઉપરથી 103 નંબરની ઓફિસમાં કામ કરતા રાજપાલ, જે વડોદરા મહાનગરપાલિકાના કર્મચારી છે, તેમના હુકમથી ફોર્મ સ્વીકારવામાં આવ્યા છે અને આ તમામ બાબતો નોંધ લેવી જોઈએ. હવે જોવાનું રહેશે કે આ મુદ્દે વડોદરા મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર શું એક્શન લેશે.
અને મેસેજમાં એવું કોઈ એ પણ નહોતું કે મહાનગરપાલિકાએ ભરતી જાહેર કરી છે, તમે લોકો જાઓ અપ્લાય કરો, એવો કોઈ મેસેજ હતો નહીં. મેસેજ, હું સામાજિક કાર્યકર્તા છું, સમાજના બેરોજગાર લોકો મને કહેતા હોય કે રોજગાર માટે કંઈ કરો, નવું મહેકમ બનાવ્યું છે, આટલી જગાઓ ખાલી. મેં કહું હા, જગાઓ ખાલી છે, આરટીઆઈ દ્વારા મને પણ માહિતી મળેલી છે, તો તમે પોતે પણ અપ્લાય કરી શકો છો. આજે માંગ્યા વગર માય નહીં પીરસતી. અને 30-40 વર્ષથી વડોદરા મહાનગરપાલિકાએ સફાઈ કામદારની એક બી ભરતી જાહેર નિયમો અનુસાર કરી નથી. અને બીજી રહી વાત, રાજકોટ લઈ લો, જામનગર લઈ લો, સુરત લઈ લો, બે બે ત્રણ ત્રણ ભરતીઓ જાહેર થઈ છે, સમજ્યા, ત્યાં સફાઈ કામદારોની. ખાલી વડોદરા મહાનગરપાલિકા એક એવું છે કે જેને 30 વર્ષથી એક બી ભરતી જાહેર કરી નથી સફાઈ કામદારોની નિયમો અનુસાર.
ખાસ કરીને વાત કરીએ, જે કામ પાલિકા તંત્રએ કરવું જોઈએ તે કામ તમે એક સામાજિક કાર્યકર તરીકે કર્યું, કેટલું યોગ્ય છે?
સાહેબ, આમાં તો શું છે, મારા સમાજની હું જ્યારે વાત કરું તો જ્યાં પણ જાઉં ને ત્યાં બેરોજગારી ખૂબ એટલે ખૂબ જ છે. જેના ઘરમાં નોકરી છે એના ઘરમાં ત્રણ ત્રણ ચાર ચાર નોકરી છે, જેના ઘરમાં નથી ને એના ઘરમાં એક પણ નથી, ખાવાના પણ ફાંફા છે. અને વડોદરા મહાનગરપાલિકાએ અગાઉ ઘણી બધી જગાઓ પાછલા બાયણેથી લાગતા વળગતાઓથી જ ભરી છે. અત્યારે આરટીઆઈ દ્વારા મને માહિતી જે મળી છે ને, એમાં 600નું મહેકમ બનાવ્યું હતું 2017માં, સભાનો ઠરાવ બી કરી રહ્યો છે.
કરાર આધારિત, એ કરાર આધારિત આજ દિન સુધીમાં જે ખાલી થઈ રહીને એ મહેકમ અત્યારે ઓછામાં ઓછા 400થી 500 જગા એ ખાલી છે. હવે એ ખાલી જગાઓ પાછલા બાયણેથી ભરાઈ એના કરતાં જાહેર ભરો ને. કાલે વધુ સંખ્યામાં નહીં, 800 જ જણ ગયા છે ને, 800 જ લોકો ગયા હતા અને જગાઓ તો વધુ ખાલી છે. બીજું કે વર્ગ 4ની કુલ 2133 જગાઓ ખાલી છે. આ બી મને આરટીઆઈ દ્વારા જાણવા મળ્યું.
ફોર્મનું વિતરણ કેવી રીતે કરવાનું, ડ્રાફ્ટિંગ કઈ કરવામાં આવે, કેમ આ મેસેજ આવો તમારે એ કરવો પડે છે લોકોને?
ફેક મેસેજ તો મેં એવો સાહેબ કર્યો નથી કે તમે વડોદરા મહાનગરપાલિકાએ ભરતી જાહેર કરી છે, તમે જાઓ. મેં મેસેજ કર્યો હતો કે સમાજના જે બેરોજગાર લોકો છે એ આવો, આપણે ભેગા મળીને ચર્ચા કરીએ. એમને બી મને વાત કરી હતી કે આવું આવું છે, રોજગાર માટેનું કંઈ કરો. મેં કહું માંગ્યા વગર માય નહીં, વર્ષથી 30-40 વર્ષથી નહીં કરી, પણ તમે એડવાન્સમાં અપ્લાય કરી શકો છો.
ડ્રાફ્ટિંગ ક્યાં કરવામાં આવેલું હતું, કેવી રીતે વિતરણ કરવામાં આવ્યું?
ડ્રાફ્ટિંગ આમાં કોઈ એ નહીં. આમાં મેં હું શું છે, જે લોકોને લખતા નહોતું આવડતું એ લોકોને મેં એક પીડીએફ રીતના લખી આપી હતી અરજી અને એ લોકોને આપી હતી. હવે એ લોકોએ એનો ફોર્મ તરીકે યુઝ કર્યું છે કે અરજી તરીકે યુઝ કર્યું છે એ મને નથી ખબર. હા, અને આમાં કશું જ મેં કોઈ ફેક મેસેજ નથી કર્યો. મેં ગઈકાલે મારા ફેસબુકના એમાં પણ જે એવિડન્સ હતા, જે જગાઓ ખાલી છે એના એ મૂકી દીધા છે અને હાલ આપને આ બતાવું છું અને આપ પણ આ મૂકી શકો છો.